gogdi માર બેન, હવે તું મારી વાત સાંભળ. આટલું બધું ધોળા ધોળ કરીમાં ક્યાંક પગ લથડશે આથડશે ને અમથી તું બધે ઠોકાતી જ રહેશો, ખબર છે ને? તાર બાળકનું થોડુંક ધ્યાન રાખ ગાંડી. તું કોને શિખામણ આપશો હે ભૂતડી? મેં તને કીધું કીધું કે તું માર પહેલા પૈણી ગઈ છો, છોકરા લાય છોકરા લાય, હજી તું છોકરા નથી લાઈ ગાંડીની. અને ઓલું કહે છે ને કે હાજી કઈ પકડે ને વાંકી કસરું વાળે, એવી કાંઈ કહેવત છે ને, એના જેવું છે. તને અનુભવ હોય ને એવી રીતે તું મને સલાહ આપસ જાણે. લે લે લે, પણ મારી બેનપણીનું સારું વિચારવું એ મારી ભૂલ કા? કાંઈ કહેવું જ નથી તને તો, કાંઈ કહેવા જેવું જ નથી. અરે ગાંડી, માર વાલુડી ભૂતડી, હું તને મજાક કરું છું, હું તું તે એમાં પાછ સિરિયસ થઈ જાશો. લે માર વાહીનો અવાજ આવે છે, જોવા દે તું. લે ડોશમાં કાં વાંકા વળીને આવી રીતે જુઓ છો મને? આહાહા, હું તો ખુશ થઈ ગઈ. આયા કાં આવ્યા છો ગાર્ડનમાં હે ડોશમાં? લે લે લે, અમે ગાર્ડનમાં ન આવી, અમારે હેલ્ધી ન રહેવું હોય. હું ને તાર દાદા હાલવા આવ્યા હતા ગાર્ડનમાં અને પછી તારી વાતો સાંભળતી હતી, એટલે જો ને આ કડ વળી ગઈ છે મારી એ તે gogdi. લે લે લે, તમે એને દાદા હાલવા આવ્યા હતા એવું તમારી પાસે ફિટ રહેવું છે? વાહ ભાઈ વાહ, શું દાડા જોવા મળે છે હવે તો મને. gogdi, હું તાર વાય વાય આવી છું, વોકિંગ કરવા તો આવી જ છું, પણ હારો હાર તાર વાય વાય આવ્યું છું. તાર દાદા કે હાલ આપણે ગોગડીને વાય જઈએ અને અહીંયા સરપ્રાઈઝ આપી. લે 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 ડોશીમાં શું સરપ્રાઈઝ છે? તાર દાદા કહેતા હતા પોસી પોસી રોટલી મંગાવી છે, ગોગડીના હારા દી જાય છે ને, તે કાલ કહેતી હતી મને કંઈક હારું હારું ખાવાની ઈચ્છા થાય છે, તે ઘરે કંઈક મંગાવ્યું છે એમને, ઓલું સ્વેગી કર્યું છે અને ઘરે આવી ગયું હશે, આવતું જ હશે. પોસી પોસી રોટલી અને એ ભાજી આવે ને એને શું કહેવાય એવું મંગાવ્યું છે, અને એની જોડે સોડા અને સાસ ને એવું બધું મંગાવ્યું છે. અને કે મારી ગોગડીને હારા દી જાય છે ને તે મારીને હારાવારનો હાર કરાવી દેવો છે હોનાનો. પછી કે અત્યારે નહીં, હવે કે શ્રીમદમાં લઈ દેશું, તે તાર હાટું ઝબલું હોત લીધું છે gogdi. લે લે લે, મારા દાદાને મારા ઉપર વાલ ક્યારથી વર્તાઈ ગયો હે ડોશમાં? તારે ક્યાં વહીવટ કરવાનો? આ સારું કહેવાય, તાર દાદા તારું વિચારે છે, એમાં શું ખોટું છે? એ કે કે gogdi આપણને વારસ દેવાની છે, ગમે એ દીકરો આવે દીકરી આવે તો આપણે એને ખુશ તો રાખવી પડે ને, આપણી ફરજ કહેવાય એટલે gogdi. તો સારું લો, હાલો તો ઘરે જ આવી, પછી ઓલું બધું પોસ પોસ રોટી થઈ જશે. <laughs> gogdi હું તું વહીવટ કરસ, કોણ છે હે? માર વાલુડી એકલી એકલી હું બડબડ કરસ? હાલ ઘરે જઈને કહું, રસ્તામાં કહું. હાલ ડોશમાં જોડ વાત કરતી હતી, અમાર ડોશમાં ડોહા અહીંયા આવ્યા છે મોર્નિંગ વોક કરવા એટલે. મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો, તમારે છે કોઈ આવા ગઈઢા હાઉન ગઈઢા હારા કે તમને આટલા ખુશ રાખે અને તમારી બધી ઈચ્છા પૂરી કરે? તો ચોક્કસ કમેન્ટમાં જણાવજો હો વાલીડાવ. અને તમારા સાસુ સસરા આટલા હારા હોય ને તમારે ધ્યાન રાખતા હોય ને તોય કમેન્ટમાં જણાવજો હો વાલીડાવ. અને આ પોસી પોસી રોટલી હે શું એ જાણવું પડશે, તો હાલો એના માટે જઈએ ઘરે. ભૂતડી ડોસીમાં એન્ડ આ ભાઈ મારા માટે કંઈક સરપ્રાઈઝ પ્લાન કર્યો છે, તું હાલ ઘરે, કંઈક જમવાનું મંગાવ્યું છે હોટલેથી, તું અહીંયા જમી લેજે અમારા ઘરે. લે લે લે, એવું છે? તને તો હારા બધા તાર ઘરના તને રાખે છે, મારે તો આવું કોઈ ન મળ્યું. હાલ તે વાંધો નહીં, હાલ હું ખાઈ જ લઈશ હો. તને સરપ્રાઈઝ આપે અને મારે તો ભેગું રહેવું જ પડે ને, આ સેલ્ફીમાં આવું ન પડે. મારા ઇન્સ્ટાગ્રામમાં પાસ કેટલા બધા ફોલોઅર્સ છે, એમાંય તું ફોટોમાં હોય ને તો મારા ફોલોવર વધી જાય ગાંડું.
આ હું gogdi દીકરા બધાને ભેગા કર્યા છે રહોડામાં, કાંઈ કામ છે?
પપ્પા, હું સવારે ગાર્ડનમાં ગઈ હતી ને હાલવા, હું ને ભૂતડી ડોક્ટરે કીધું છે ને તે વાય વાય ડોશમાં આવ્યા અને ડોહા આવ્યા. તે કે તાર દાદા તો કાંઈ નહીં કે, પણ એમને પોસ પોસી રોટલી કે હોટલમાં ઓર્ડર કરી છે આખા પરિવાર માટે. તે આટલા હારા હમાસા દીધા ને તઈની પાર્ટી નથી તે અમે ગઈઢા હી તે અમારે પાર્ટી દેવી જોઈએ ને, અને તાર માટે એક જબલું મંગ્યું છે એમ કહેતા હતા. તે કે આપણે બધા ભેગા બેન ખાશું અને પાર્ટી કરશું. તેમનું ઓલા સ્વિગીમાંથી કંઈક ઓર્ડર કર્યું છે પપ્પા, હમણાં આવતું જશે. પોસ પોસ રોટલી કહેશે, પણ પોસ પોસ રોટલી શું હશે એ ખબર નથી પડતી મને. લે ડોશમાને આવી બધી ખબર પડે છે? હું તો પરણી નાઈ તે મેં તો ત્રણ ત્રણ જણ નાઈ ખાધ, કોઈ દી આવી ખબર ના પડી ડોશમાને. હારા રોટલા ઉપર ઘી લગાવીને ખવડાવ્યું નથી અને અત્યારે ખબર પડવા માંડી. હારું હાલો ને જે હોય, પણ આ તો અમાર પાર્ટી દેવાની હોય ને બદલે ડોશમાએ દીધી. સારું કર્યું gogdi, આપણે કંઈક બીજો પ્લાન કરશું હો, અમાર પાર્ટી બાકી તું તારે.
મને તો બહુ આનંદ આવ્યો છે. લે, ઘરના પરિવારના પૂરા આટલું મારા ગોગડીનું ધ્યાન રાખે છે ને તો હું રાજી રેડ થઈ ગયો છું.
બધા ભલે ધ્યાન રાખતા હોય, કહી દઉં છું તને ગોગડા, તારે હરખું ધ્યાન રાખવાનું છે gogdi દીકરાનું. અને આ જે મારા ધંધામાં લાગ્યો છું ને એ હરખું થઈને સવારે 8 વાગ્યે ધંધે પહોંચ જવાનું છે અને રાતે 8 વાગે આવવાનું છે. એમાં કઈ ન વાળી ને તો હું તારું ધ્યાન રાખી દઈશ, એટલી વાત સમજજે.
gogdi, મેં તાર હાટું ગોદડિયું કરી છે. મારે કેવું નહોતું, સરપ્રાઈઝ રાખવાની હતી. તાર નાનું થાય ને બાવલું તઈ દેવાની હતી. લે ગોદડિયું કરી છે, વાહ ભાઈ વાહ ભૂતડી, તું માર પાકી બેનપણી કહેવાય હો. હા, અંદર પંખા ને એવું નાખીને અસલની ગોદડિયું કરી છે, મસ્તીની ડિઝાઇન પાડી છે. અને જે કાપડ છે ને ગોદડિયુંનું એ નાના છોકરાને ગમે ને એવું કાર્ટૂન વાળું ને એવું કાપડ લઈ આવીશું હું મીટર ઉપર. અને અંદર સ્પંજ ને એવું ગોદડીનું કાપડ ને એવું બધું નોખું નોખું અમુક ગાભાની કરી છે, થોડીક એવા રૂ આવે ને વોશેબલ રૂની કરી છે. એક ગોદડી તો બહાર લઈ જાય ને તેડીને એવી કરી છે. એવું કર્યું છે gogdi, 8 ગોદડીયું કરી છે મેં તાર બાવલા હાટું. નહીં, તું મારે આટલું ધ્યાન રાખે છો, thank you હો મારી બેનપણી, તું મારી પાકી બેનપણી છો. પણ તું ધ્યાન રાખે છો એ તો સારી વાત છે, પણ હારું હાર તારા બાવલાનું કંઈક વિચારજે, મારે કંઈક કરવું છે હવે તાર બાવલા હાટું હો ભૂતડી. ને હરમ થાય છે, હું આય માણા વચ્ચે આવું આવું કરતી હોય gogdi તું તે ગાંડીની.
ઠીક, આ પાર્ટીનો પ્લાન છે એમ કયો ને તારે. મને તો સમજાતું જ નહોતું કે આ બધાને ભેગા કેમ કર્યા છે. ભાઈ, મારે તને કંઈક સરપ્રાઈઝ તો આપવાની જ હતી, પણ હજી વાર હતી, શ્રીમંતના દિવસે આપવાની હતી. હું આપીશ, હાલ ને. મેં અને ઝીણકીએ બેય નક્કી કર્યું છે, એક મસ્ત સરપ્રાઈઝ પ્લાન છે, પણ શ્રીમંતના દિવસે છે.
કાંઈ વાંધો નહીં જીનિયાભાઈ, એવું હોય બધાય આપવી જ પડે. આ ગઈડાબાને એવું મન થયું કે ડોહાબાને કે આપણે બધા ભેગા મળીને ખાઈએ એટલે પછી રાખ્યું, એમાં શું થઈ ગયું? ચાલો કંઈક ડોર બેલ વાગી છે કા મમ્મી, તમને સંભળાય? હા, મને એવું લાગ્યું કોકે દરવાજાને ધક્કો માર્યો હોય ને એવું. જાન ઝીણિયા લઈ આવીને શું આવ્યું છે?
હા, હું લઈને આવશું હો. તો મારા દીકરા બધાને મેં વિચારતા કરી દીધા ને પોસી પોસી રોટલી કહીને. પોસી પોસી રોટલી એટલે હું હશે હમણાં બધાને ખબર પડી જશે. દર્શક મિત્રો, તમને એ બધાને બહુ ભાવતી હશે, આવી જાજો હો ખાવા પાછા.
એવું તાર દર્શક મિત્રો જોડે વાત કરી લઉં. હે દર્શક મિત્રો, તમે આ ગોગડીની પાર્ટીમાં આવી જાજો હો પાછા ખાવા પોસ પોસ રોટલી. હું હશે હમણાં ખબર પડી જાય.
કોંગ્રેચ્યુલેશન ગોગડાભાઈ ને gogdi ભાભી, તમે બે મમ્મી પપ્પા બની જવાના છો ને મને કાકા બનાવવાના છો. લો, આ બા ને દાદાએ તો પોસી પોસી રોટલીમાં તો રોન કાઢી લે, પાવ ને પોસી પોસી રોટલી કહેતા હતા, હવે ખબર પડી.
શું ડોશમાં તમે તે પોસ પોસી રોટલી એટલે હું તો ભેખડે ભરાણી, વિચાર વિચારીને થાકી ગઈ. હા હા, પણ બહુ સારા પાઉંભાજી મંગાવ્યા છે હો. ક્યાંથી મંગાવ્યા છે?
એ સાનામાના ખાઈ લ્યો ને, ઓનેસ્ટમાંથી મંગાવ્યા છે, ઓલું સ્વિગી વાળું દેવા આવ્યો તો.
આ ડોહાબા તો જીવતે જીવ એકડે એક ને બગડે બે માંડ આવડતું, અને અત્યારે તો આ બધું ટેકનોલોજીના આધારે આ હા હા હું આગળ વધી ગયા છે. ડોહાબાને આટલી બધી ખબર પડે છે?
તે તાર મને હું ભોંઠો પાડવો છે માણા વચ્ચે? હવે હું તે માણા હારે જનરેશન પ્રમાણે આગળ વધતો જાઉં છું.
હા, કોંગ્રેચ્યુલેશન હો ગોગડાભાઈ અને gogdi, તને તે બહુ સારી પાર્ટી આપી છે. લે, ગઈઢા બા દાદાને આવી ખબર પડે. વાહ ભાઈ વાહ, તો મોજ આવી જશે. કેટલા દીથી મેં બપોર ખાધું જ નથી, એકલા એકલા ભૂખ જ નથી લાગતી. અને બહુ સારું પાવભાજી છે અને આ ઠંડી ઠંડી મસાલાની સાસ છે અને આટલા બધા અલગ અલગ થમ્સઅપ ને ફેન્ટા ને હતી કંપનીના બધાય મંગવી લીધા લાગે છે. ડોશીએ ઓર્ડર નાખતી ને મોબાઈલમાં gogdi, તે તાર દાદા પૂછતા કે આમાં મારે ગોગડીને કયું ભાવતું હશે? તે મેં એમ કીધું કે જે કંપનીના છે બધાયમાં ટીક માર્ક કરી દ્યો ને બધું આવશે, જે ભાવે એ gogdi પી લેશે. એટલે સારું હો ડોશીમાં, તમારા જેવા ગઈઢા હાવ બધાને મળે. આ હા હા, તો પાર્ટી થઈ ગઈ, મોજ પડી જવાની છે આજ તો. મને તો પાવભાજી ખાવાનું કાલે જ મન થયું હતું, મેં ગોગડાને કીધું હતું હોત, પણ એ કે બહારનું ન ખવાય અટાણે. તે પછી મેં કીધું હું હાજી થાઉં ને તે બનાવીશ. એ મારા દર્શક મિત્રો, તમે આવી જાઓ. મારે gogdi ને ગોગડો મમ્મી પપ્પા બનવાના છે, એની ખુશીમાં મારા હાઉ હારાએ પાર્ટી આપી છે. તમે બધા આવી જાઓ પાર્ટી કરવા.
મારે ઝીણકુકડી વગર મોજ નહીં આવે.
હા, તમારે તો દુનિયા, આખી દુનિયા એક બાજુ, ઝીણ કુકડી એક બાજુ, કાં જઈએ ભાઈ?
હા હો, મારે ઝીણકુકડી વગર મારે કાંઈ બધું ઓછું હોય ને બધુંય ઘટે એવું થાય. એટલે મારે ઝીણકી વગર દુનિયા અધૂરી હોય ને એવું લાગે મને. ઝીણ્યા દીકરા, મને એવું થાય છે તાર બા વગર મારી દુનિયા અધૂરી જ છે.
પણ ડોહાબા, મને તો એવું થાય છે તમે જ મારી દુનિયા છો.
હજી ઉભા રહો gogdi દીકરા, હજી એક સરપ્રાઈઝ છે. મેં કીધું હતું ને તમને, મેં ઝબલું મંગાવ્યું છે. જો આ રહ્યું ઝબલું, તમારા માટે મંગાવ્યું છે. તમે અમથાય પરી જેવા છો ને, તે હું તમારા બાપ જ કહેવાય, બાપ ઠેકાણે જ કહેવાય. ત્યાં પરી જેવો ડ્રેસ મેં મંગાવ્યો છે. એ કઈ એપ્લિકેશનમાંથી મંગાવ્યો છે ડોશીને બધી ખબર પડે, મને ઓછી ખબર પડે.
ઈ gogdi એમેઝોનમાંથી મંગાવ્યું છે, તું મંગાવીશ ને ઈ જ વેપારી જો મંગાવ્યું છે. કેવું લાગ્યું તને ઈ કે ને? આહા હા, હું તો કેટલી ભાગશાળી છું. આહા હા, નસીબદાર છું. મને પિંક કલર ડોશમાં એટલો ગમે નહીં અને તમે પિંક કલરનો આટલું ઘેરવાળું ફડાક લઈ આવ્યા, મને તો બહુ જ ગમે છે, બહુ જ ગમે છે. હું તો બહુ રાજી થઈ ગઈ છું ડોશમાં. ખૂબ ખૂબ આભાર તમારો અને ભગવાન કરે બધાના આવા ગઈઢા બા કા ગઈઢી હાવ મળે. વાહ ડોશમાં વાહ. એપ્લિકેશન મેં ખોલી દીધી હતી gogdi એમેઝોન, પણ આ પસંદગી તાર દાદાની છે, મારી નથી હો. લે, મારા ડોહાબાને આવી ખબર પડે છે. Thank you હો દાદા, thank you, તમારો ખૂબ ખૂબ આભાર, બહુ બહુ આભાર.
ગોગડા, હું આટલો ઘરડો છું તોય મને આટલી ખબર પડે છે. તે થોડીક જવાન થતા શીખ ગોગડા, જવાન થા થોડુંક અને બૈરીને આવી રીતે રાખ. એ શીખવાડવા માટે મેં તને આ બધો પાઠ ભણાવવા માટે મેં આ બધું કર્યું છે. તું કાંઈ બૈરીનું ધ્યાન રાખતો નથી, આવું ન હોય ગોગડા, ન હોય. એવું જ થાય છે આજકાલના જમાના પ્રમાણે હું ગોગડીનું ધ્યાન રાખી શકતો નથી. તો ખૂબ ખૂબ આભાર દાદા તમારો કે તમારી આંખો ખોલી અને હવે હું ગોગડીનું પલે પલનું ધ્યાન રાખીશ. હું તમને વચન આપું છું, હાથે હાથ મહિના જે બાકી રહેશે ને હાથે હાથ મહિના હું ગોગડીનું એટલું ધ્યાન રાખીશ અને ટાણે ટાણે હું બધું એનું દવા બવા અને કપડાં અને ખુશી, એની એક એક ખુશીમાં હું ધ્યાન રાખીશ. હો દાદાજી.
હાલો, ઈ બાને પરિવારને ભેગા થઈને ખાવાનો મોકો મળી ગયો અને આ સરસ મજાની ગિફ્ટ એ મારા gogdi દીકરાને મળી ગઈ. gogdi દીકરા, હું તને કંઈક આપવાનો છું હો, પણ શું આપવાનો છું ને એ કાલના એપિસોડમાં જણાવીશ. અને એવું આપવાનું છું ને કે મારા બધા દર્શક મિત્રો છે ને તારા બધાની આંખો ફાટીને ફાટી રહેશે. મેં આજ સુધી તાર મમ્મી નથી આપ્યું અને હવે ડાયરેક્ટ તને આપવાનું છું પ્રમોશન, બરાબર?
એ શું હશે ને એ કાલના વિડીયોમાં કહીશ.
લે પપ્પા, તમે તો મને બધાય ભેગા થઈને એટલી ખુશ કરી નાખી ને કે વાત જવા દો. વાહ ભાઈ વાહ, હું મારા નસીબ છે. હાલો મારા દર્શક મિત્રો, બધા તમે આવી જાઓ. બહુ સારી પાવભાજીની સુગંધ આવે છે અને ઠરી જાય છે. તમે આવી જાઓ. આ ગોગડીની ને ગોગડાની મા બાપ બનવાની ખુશીમાં પાર્ટી આપી છે ને એ પાર્ટી કરવા. તો તમે જો મારા વિડીયો ગમતા હોય તો તમે મને આજ કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન gogdi એવું લખીને ચોક્કસથી જણાવજો હો વાલીડાઓ. અને તમને આ વિડીયો ગમતા હોય તો like, comment, share and subscribe.